ખેડૂતો માટે રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. 20 જૂનથી ઉનાળુ મગની ટેકાના ભાવે થશે ખરીદી. વર્ષ 2023-24 માટે મગ પાકનો ટેકાનો ભાવ રૂપિયા 8,558 પ્રતિ ક્વિન્ટલ કરાયા નક્કી. રૂપિયા 108 કરોડની કિંમતના 12,633 મેટ્રિક ટન જથ્થાની કરાશે ખરીદી. રાજ્યમાં છેલ્લા 12 કલાકમાં 21 તાલુકાઓમાં વરસ્યો વરસાદ. ભાવનગરના ગારિયાધાર અને જેસરમાં 1 ઇંચથી વધુ વરસાદ. તો આગામી 4 દિવસે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે કરી આગાહી. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદથી વાતાવરણમાં પ્રસરી ઠંડક. દ્વારકામાં એસઓજી અને પોલીસની સંયુક્ત કામગીરી. વાંછુ અને ગોરિંજા વિસ્તારના દરિયાકાંઠેથી ઝડપાયા રૂપિયા 25 કરોડની કિંમતના 64 જેટલા ચરસના પેકેટ. પોલીસે શરૂ કરી વધુ તપાસ. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગ પાસે બદ્રીનાથ હાઈવે પર મોટી દુર્ઘટના. 24 યાત્રિકોથી ભરેલ ટેમ્પો ટ્રાવેલ ખાબક્યો અલકનંદા નદીમાં. 13ના મોત, 7 ગંભીર રીતે ઘાયલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે દુર્ઘટના પર વ્યક્ત કર્યું દુઃખ. ઇટલીની સફળ યાત્રા બાદ સ્વદેશ પરત ફર્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. G7 સંમેલનના મંચ પર ભારતનું દ્રષ્ટિકોણ કર્યો શેર. ગ્લોબલ સાઉથ દેશોની પ્રાથમિકતાઓ અને ચિંતાઓને વૈશ્વિક પટલ પર મૂકવાને ગણાવી પોતાની જવાબદારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી 18 જૂને વારાણસીમાં ખેડૂતો સાથે કરશે સંવાદ. 2 કરોડથી વધુ ખેડૂતો જોડાશે અલગ અલગ માધ્યમથી. 20,000 કરોડથી વધુની કિસાન સન્માન નિધિ જાહેર કરશે પ્રધાનમંત્રી. છત્તીસગઢના અબુઝમાડના જંગલોમાં નક્સલી અથડામણમાં 9 નક્સલીઓ ઠાર. 4 જિલ્લાઓની પોલીસના સંયુક્ત ઓપરેશનમાં મળી સફળતા. 1 જવાન શહીદ, 2 ઘાયલ. આજથી મુંબઈ આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ શરૂ. મહોત્સવ દરમિયાન 59 દેશોની 314 ફિલ્મો કરાશે પ્રદર્શિત. દિલ્હી, પુણે, ચેન્નઈ, કોલકાતામાં થશે સ્ક્રીનિંગ. આજે T20 world કપની છેલ્લી લીગમાં ભારત અને કેનેડા વચ્ચે ફ્લોરિડામાં મુકાબલો. દક્ષિણ આફ્રિકાએ રોમાંચક મુકાબલામાં 1 રનથી નેપાળને આપી હાર, તો યુગાન્ડાને 9 વિકેટે હરાવતું ન્યૂઝીલેન્ડ.